સાબર ડેરીની ચૂંટણીમાં આજે અંતિમ દિવસ છે. નિયામક મંડળની જે ચૂંટણી થવાની છે તેમાં ઉમેદવારી પત્રક પરત ખેંચવાનો આજે છેલ્લો દિવસ છે. બપોરે 3 વાગ્યા સુધી ઉમેદવારી પત્ર પરત ખેંચી શકાશે. બપોર બાદ સાબર ડેરી નિયામક મંડળની ચૂંટણીના ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. સાબર ડેરી નિયામક મંડળની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત પેનલ જાહેર કરવામાં આવી છે, જેમાં કાંતિભાઈ પટેલ, સચિનભાઈ પટેલ, શામળભાઈ પટેલ ભાજપ પ્રેરિત ઉમેદવાર છે. સુભાષ પટેલ, હસમુખ પટેલ, કાંતિ પટેલ ભાજપ પ્રેરિત પેનલમાં સમાવેશ થાય છે. તો ભોગીભાઈ પટેલ, મણિભાઈ પટેલ, જેઠાભાઈ પટેલનો પણ ભાજપની પેનલમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અને આ ઉપરાંત વાત કરીએ તો વિપુલ પટેલ, અશોક પટેલ, કેતનભાઈ પટેલ, ઋતુરાજ પટેલ, રામાભાઈ પટેલ પણ ભાજપ પ્રેરિત પેનલના ઉમેદવાર છે. સાબર ડેરીમાં નિયામક મંડળની ચૂંટણી થવાની છે, જેમાં ઉમેદવારી પત્રક પરત ખેંચવા માટેનો આજે છેલ્લો દિવસ છે. આજે બપોરે 3 વાગ્યા સુધી ઉમેદવારી પત્રક પરત ખેંચી શકાશે અને બપોર બાદ સાબર ડેરી નિયામક મંડળના ચૂંટણીના ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે.